શું બાજરાનો રોટલો ખાધા પછી પેટ ભારે લાગે છે? ચાલો જાણીએ તેને પચાવવાની સાચી રીત. નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે તમારા જીવનને સ્વસ્થ, ખુશાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક પોડકાસ્ટ નથી, પણ તમારી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ. આજે આપણે કાઠિયાવાડ અને આમ તો હવે બધે જ લોકો પ્રેમથી ખાય છે એવા બાજરાના રોટલાની વાત કરવાના છીએ.
હા, બરાબર. સ્વાદમાં તો જોરદાર લાગે હો.
લાગે જ ને, પણ એમ ઘણા લોકોનો અનુભવ છે કે ભાઈ એ પચવામાં ક્યારેક થોડો ભારે પડે, પેટ ભારે લાગે એવું બને.
સાચી વાત છે. બાજરો છે તો પોષણનો ભંડાર, એમાં કોઈ શંકા નથી, પણ એની તાસીર જે છે ને એ થોડી ગરમ અને સૂકી છે.
ગરમ અને સૂકી.
હા, એટલે એને પચાવવાની સાચી રીત કઈ એ સમજવું ખરેખર જરૂરી બની જાય છે.
તો આજે આપણે એ જ જાણીશું કે રોટલો કઈ રીતે ખાવો જોઈએ.
બિલકુલ, જેથી એ સહેલાઈથી પચી જાય અને પેલું પાચનતંત્રને કોઈ તકલીફ ના પડે, ભલે ને પછી બારેમાસ ખાતા હોઈએ.
સામાન્ય રીતે તો એમ કહેવાય છે કે શિયાળો બાજરો ખાવા માટે બેસ્ટ ટાઈમ છે, ખરું ને?
હા, એવું જ મનાય છે, કારણ કે એની ગરમ તાસીર જે છે એ શિયાળાની ઠંડીમાં શરીરને ગરમાવો આપે છે. એ બહુ ફાયદો કરે.
એટલે શિયાળામાં તો ઠીક છે, પણ જો કોઈને બારેમાસ ખાવો હોય તો?
ખાઈ શકાય, એમાં વાંધો નથી, પણ થોડું ધ્યાન રાખવું પડે. કેટલાક એમ કહીએ કે સરળ નિયમો છે જે ઘણા ઘરોમાં વર્ષોથી અપનાવાય છે, ખબર છે?
અચ્છા, જેમ કે?
મેં જોયું છે ઘણા લોકો રોટલા પર આમ ઘી ચોપડીને ખાય.
હા, બરાબર.
એ બહુ સામાન્ય અને સારો ઉપાય છે.
એ ખાસ કોના માટે વધુ ફાયદાકારક છે?
જુઓ, ઘણા લોકોએ અનુભવ્યું હશે કે બાજરો ખાધા પછી ક્યારેક પેટ બરાબર સાફ નથી આવતું અથવા તો કબજિયાત જેવું લાગે.
હા, એવું બને છે.
તો આવા લોકો માટે અથવા તો જેમને પહેલેથી જ કબજિયાતની તકલીફ રહેતી હોય ને, એમના માટે રોટલા પર ઘી લગાવીને ખાવું ખૂબ સારું. અને એમાંય જો ગાયનું ઘી હોય તો ઉત્તમ.
ઓકે, પણ એનાથી ફરક શું પડે? મતલબ ઘી કેવી રીતે મદદ કરે છે?
વાત એમ છે કે બાજરો થોડો સૂકો એટલે કે રૂક્ષ ગણાય છે. હવે ઘી શું કરે? એ પોતાની ચિકાશથી આંતરડામાં એક જાતનું લુબ્રિકેશન પૂરું પાડે.
હા, સમજાયું. લુબ્રિકેશન.
બરાબર. એનાથી પેલો મળ જે છે એ સરળતાથી આગળ વધે છે અને આમ જમા નથી થતો. એટલે બાજરાની જે સૂકી અસર છે ને એ ઘી ઓછી કરી દે છે. કબજિયાતમાં રાહત મળે છે.
સરસ, આ તો મહત્વની વાત થઈ. ઘીનું તો સમજાયું, પણ પેલું દહીં સાથે રોટલો ખાવાનું ચલણ પણ બહુ છે, એનું શું?
અહીંયા થોડી સાવધાની રાખવી જરૂરી છે. જુઓ, જેમ આપણે વાત કરી કે બાજરો અમુક તાસીરવાળાને માફક ન આવે તો કબજિયાત કરી શકે.
હા.
એમ જ દહીં પણ એની પ્રકૃતિ મુજબ મળને બાંધવાનું કામ કરે છે એવું માનવામાં આવે છે.
ઓ.
એટલે ડબલ અસર.
હા, એવું કહી શકાય. એટલે જેમને કબજિયાતની તકલીફ રહેતી હોય, જેમની એવી પ્રકૃતિ હોય, એમણે તો બાજરાના રોટલા સાથે દહીં ટાળવું જ વધુ સારું છે.
તો પછી દહીં નહીં તો શું ખાવું? વિકલ્પ શું?
છાશ. છાશ એક ખૂબ સારો વિકલ્પ છે. અથવા તો પછી દૂધ પણ લઈ શકાય. પણ હા, છાશ લેવાની પણ એક ચોક્કસ રીત છે.
અરે વાહ, છાશમાં પણ રીત! એ કેવી રીતે?
હા, જો માનો કે પાચન થોડું નબળું લાગતું હોય, ખાધા પછી પેટ ભારે ભારે રહેતું હોય અથવા તો કબજિયાત જેવું જ હોય, તો છાશમાં થોડું શેકેલું જીરું અને ચપટી સૂંઠ પાવડર નાખીને પીવી. ઘણા લોકોનો અનુભવ છે કે જીરું અને સૂંઠ આ બંને દીપન અને પાચન ગુણ ધરાવે છે, એટલે કે ભૂખ પણ લગાડે અને ખોરાક પચાવવામાં પણ મદદ કરે.
અચ્છા, જીરું અને સૂંઠ.
હા, એનાથી બાજરો સહેલાઈથી પચી જાય છે.
અને જેમને એસિડિટી બહુ થતી હોય, બળતરા થતી હોય, એમનું શું? પિત્ત પ્રકૃતિવાળા?
હા, સારો સવાલ છે. જેમને પિત્તની તકલીફ હોય, એટલે કે ખાટા ઓડકાર, છાતીમાં બળતરા, એસિડિટી થતી હોય, તેમણે છાશમાં સાકર મેળવીને પીવી જોઈએ.
સાકર છાશમાં?
હા, આમ જોવા મળ્યું છે કે સાકર પિત્તને શાંત કરવામાં મદદ કરે છે. પિત્તનાશક છે. એનાથી એસિડિટી ઓછી થાય અને બાજરો પણ પચી જાય.
સરસ, આ તો બહુ જ ઉપયોગી માહિતી છે. છાશનું ક્લિયર થયું. હવે પેલો બીજો વિકલ્પ, દૂધ. રોટલો અને દૂધ, એ કોમ્બિનેશન પણ ઘણું જ પોપ્યુલર છે.
બિલકુલ. અને એમાં પણ પેલી શરીરની પ્રકૃતિની વાત કરીને આપણ વાયુ, પિત્ત, કફ એ મુજબ જો થોડો ફેરફાર કરીને લઈએ ને તો ફાયદો વધુ મળે.
શરીરની પ્રકૃતિ એ જરાક સરળ શબ્દોમાં સમજાવશો? વાયુ, પિત્ત, કફ એટલે શું?
જરૂર. જુઓ, આયુર્વેદ મુજબ આપણા શરીરમાં 3 મુખ્ય ઊર્જા હોય છે. વાયુ એટલે શરીરમાં જે કંઈ પણ હલનચલન થાય, શ્વાસ ચાલે એ બધું. એ થોડો સૂકો અને ઠંડો ગણાય.
ઓકે.
પિત્ત એટલે ગરમી, પાચન, શરીરનું તાપમાન એ બધું પિત્તને આભારી. એ ગરમ અને થોડું તીક્ષ્ણ ગણાય. અને કફ એટલે સ્થિરતા, બંધારણ, ચિકાશ. શરીરના પ્રવાહી, સાંધાનું લુબ્રિકેશન એ બધું કફ સંભાળે. એ ઠંડો અને ભારે ગણાય. દરેક વ્યક્તિમાં આ ત્રણેયનું પ્રમાણ અલગ અલગ હોય.
સમજાયું. તો હવે આ પ્રકૃતિ મુજબ દૂધ સાથે રોટલો કેવી રીતે લેવાનો? માનો કે કોઈ કફ પ્રકૃતિનું હોય.
હા, જે કફ પ્રકૃતિના હોય, એટલે કે જેમને શરદી, ખાંસી, કફ જલ્દી થઈ જતો હોય, શરીર થોડું ભારે લાગતું હોય, એમના માટે રોટલા સાથે હળદરવાળું ગરમ દૂધ લેવું ખૂબ ફાયદાકારક છે.
હળદરવાળું દૂધ?
હા, કારણ કે હળદર પોતે કફનો નાશ કરે છે અને બાજરો પણ ગરમ છે, એટલે એ પણ કફ ઓછો કરવામાં મદદ કરે. એટલે આ કોમ્બિનેશન કફવાળા માટે શ્રેષ્ઠ છે.
સરસ.
અને પિત્તવાળા, જેમની એસિડિટીની વાત કરી હતી?
એમના માટે જે છાશમાં વાત કરી હતી એ જ નિયમ. દૂધમાં પણ સાકર નાખીને પીવું સારું રહે. સાકર પિત્તને શાંત કરે છે, એટલે ગરમી, બળતરા ઓછી થાય.
ઓકે. અને છેલ્લે વાયુ પ્રકૃતિ, જેમને ગેસ બહુ થાય, પેટ ફૂલી જાય.
એમના માટે સૂંઠવાળું દૂધ ઉત્તમ. સૂંઠ જે છે ને, એ વાયુને શાંત કરવાનો ગુણ ધરાવે છે. એ પાચનમાં પણ મદદ કરે, એટલે રોટલો સહેલાઈથી પચે અને ગેસ કે પેટ ફૂલવાની જે તકલીફ હોય એ ઓછી થાય.
વાહ, મતલબ કે બાજરો તો પૌષ્ટિક છે જ, પણ એને કોની સાથે અને કઈ રીતે ખાઈએ છીએ એના પર બધો આધાર છે. એનાથી એનું પાચન અને એના ફાયદા એ બધું બદલાઈ જાય છે.
એકદમ સાચી વાત. આપણી પોતાની તાસીર, આપણી જરૂરિયાત એ સમજીને જો બાજરાના રોટલાને ઘી સાથે અથવા તો યોગ્ય પ્રકારની છાશ સાથે કે પછી પ્રકૃતિ મુજબના દૂધ સાથે લેવામાં આવે તો એ ખૂબ સરળતાથી પચી જાય છે. એસિડિટી નથી થતી, કબજિયાત નથી થતી અને લાંબા ગાળે આપણું પાચનતંત્ર પણ એકદમ સ્વસ્થ રહે છે.
તો ટૂંકમાં શીખે મળી કે બાજરાનો રોટલો ખાવાની ના નથી, પણ એને સ્માર્ટલી ખાવાની જરૂર છે. બસ પોતાની પ્રકૃતિને ઓળખો અને એ મુજબ ઘી, જીરું સૂંઠવાળી છાશ, સાકરવાળી છાશ, હળદરવાળું દૂધ, સાકરવાળું દૂધ કે પછી સૂંઠવાળું દૂધ, આમાંથી જે અનુકૂળ હોય એની સાથે લો.
બિલકુલ, એટલે ફાયદા ડબલ થઈ જાય.
આ બધા ઉપાયો આમ સાંભળવામાં બહુ સરળ લાગે છે, પણ ખરેખર ખૂબ અસરકારક છે. ઘણા ઘરોમાં પેઢીઓથી આ રીતે જ બાજરો ખવાય છે.
હા, અને એનું કારણ આ જ છે. અનુભવથી લોકોએ શીખી લીધું છે.
એટલે અજમાવી જોવાથી જ ખ્યાલ આવશે કે બાજરાનો રોટલો પણ કેટલો સુપાચ્ય બની શકે છે.
ચોક્કસ.
અહીં એક વિચારવા જેવો મુદ્દો એ પણ છે કે બાજરા જેવા આપણા જે પરંપરાગત ધાન્ય છે, જે આટલા પોષણથી ભરપૂર છે, તેને આજના ફાસ્ટ લાઈફમાં પણ આપણા ભોજનનો એક મુખ્ય હિસ્સો કેવી રીતે બનાવી રાખી શકીએ, એના પર પણ વિચારવું રહ્યું.
સાચી વાત છે, એ ખૂબ જરૂરી છે.
સારું, તો આશા છે કે આજની આ બધી માહિતી અમારા શ્રોતાઓને ખૂબ ઉપયોગી થઈ હશે. જો તમને આ ચર્ચા ગમી હોય, આ માહિતી ઉપયોગી લાગી હોય, તો જરૂરથી આ એપિસોડને લાઇક કરજો અને હા, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એમને પણ આ જાણકારી મળે. તમારા કોઈ અનુભવો હોય બાજરાના રોટલા વિશે કે કોઈ સવાલ હોય તો નીચે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો, અમને વાંચવું ગમશે. અને આવા જ સ્વાસ્થ્યવર્ધક અને રસપ્રદ વિષયો પર વધુ જાણકારી મેળવવા માટે અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પેલું બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી નવો એપિસોડ આવે કે તરત તમને જાણ થઈ જાય. તમારા સ્વાસ્થ્યની કાળજી લો, હંમેશા ખુશ રહો. જય ધન્વંતરી.